ધી વેરાવળ મર્કન્ટાઇલ કો-ઓપરેટિવ બેંકની ત્રેપનમી વાર્ષિક સાધારણ સભા. વર્ષાંતે બેંકે રૂપિયા સાતસો છેતાલીસ પોઈન્ટ બે નવ કરોડની ડિપોઝિટ, રૂપિયા ચારસો પિસ્તાલીસ પોઈન્ટ એક એક કરોડના ધિરાણ તેમજ રૂપિયા એક હજાર એકસો એકાણું પોઈન્ટ ચાર શૂન્ય કરોડના કુલ બિઝનેસ સાથે ઇન્કમટેક્સ તથા જરૂરી તમામ જોગવાઈઓ કર્યા બાદ રૂપિયા સાત પોઈન્ટ પાંચ એક કરોડનો ચોખ્ખો નફો કર્યો. ચેરમેન, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને સભાસદોની ઉપસ્થિતિમાં સર્વાનુમતે ઠરાવ મંજૂર કરવામાં આવ્યા. ધોરણ દસ અને બારમાં નેવું ટકાથી વધુ ગુણ લાવનાર વિદ્યાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા.
વાર્ષિક સાધારણ સભા આજે સભાસદોની વિશાળ હાજરીમાં વેરાવળ કોમ્યુનિટી હોલમાં યોજવામાં આવી, જેમાં બેંકના જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં બેંકે જે નાણાકીય રીતે પ્રગતિ કરી છે એનાથી સંતોષ સભાસદોએ સંતોષ વ્યક્ત કરી દરેક ઠરાવો સર્વાનુમતે પાસ કરવામાં આવ્યા અને બેંકને વર્ષ ત્રેવીસ ચોવીસ દરમિયાન ફાઇનાન્શિયલ વેલ મેનેજ બેંક તરીકે રિઝર્વ બેંકે જે અ, અ, પ્રમાણિત કરેલી છે એ બદલ સભાસદોએ બેંકના હોદ્દેદારો શ્રી મયુરભાઈ શાહ, ભાવનાબેન શાહ અને તમામ ડિરેક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપી. બેંકે આ વર્ષે વેરાવળની વિસ્તારમાં નેવું ટકાથી ઉપર દસમા અને બારમા ધોરણમાં જે લોકોને માર્ક્સ આવ્યા હોય તેનું સન્માન કરવાનું નક્કી કરવામાં આવ્યું. એટલે વેરાવળની છત્રીસ સ્કૂલોમાંથી બધા વિદ્યાર્થીઓ, પ્રિન્સિપાલો અને એના વાલીનું શિલ્ડ અને અ, આકર્ષક ભેટથી સન્માન કરવામાં આવ્યું.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.